પકોડી પતી જશે પેલો બંધ.
તો હાલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આવી ગયું છું પવાભાઈની વાડીએ. તો પવાભાઈ આપણે ઓલા યુટ્યુબર છે વિક્રમ ઠાકોરના ધમકારા બોલાવે છે, જોરદાર ચેનલ છે એમની, Gujarati ડબિંગ છે, વિક્રમ ઠાકોરના વિડીયો આવે છે. તો પવાભાઈના ખેતર આવી ગયો તો આંટો મારવા, એમનો ભેગો થવા. તો એ કે આપણે પ્રોગ્રામ કરી તે પકોડી લાયા છે પવાભાઈ, તો પકોડી ખાઈ. તો જો આ પવાભાઈ પકોડી ભરે છે.
ચાલો પકોડી ખાવા ભાઈઓ,
પકોડી જ બતાવો.
કડક પકોડી આવી ગઈ.
જો હાલો પકોડી ખાવા. તો વાડીએ પકોડી ખાવાની કંઈક અલગ મજા આવે.
પકોડીની સીન લઈ લે, સારું કે બીજું શું હોય.
જો આ પકોડી બનાવે છે, આ ચબલામાં પકોડી છે, આ પાલામાં પાણી છે. અને કેવા લોકેશનમાં બેઠા એ તમને બતાવું. અમારું ઓલું ચેવું ડાઇનિંગ ટેબલ, પાયા ઉપર પકોડીનો પ્રોગ્રામ ને ડાઇનિંગ ટેબલ અમારું.
પકોડીનો પ્રોગ્રામ.
આ અમારું બાઇક છે, પછી સામે પાણીનો બોર છે, પછી આ બાજુ પવાભાઈના યાયડા છે. સાસઠ વીઘા જમીનમાં એમને યાયડા વાયેલા છે. તો જુઓ મસ્ત મસ્ત યાયડા છે, મોટા ડેન્જર.